સુરત શહેરના limbayat વિસ્તારમાં નુરાની મસ્જિદ પાસે મોડી રાત્રે હત્યાનો બનાવ બન્યો. બહેન સાથે પ્રેમ સંબંધ હોવાની શંકાએ મિત્રએ જ મિત્રની હત્યા કરી. ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. સેબાઝ ખાન નામના યુવકની હત્યા કરવામાં આવી. limbayatના નુરાની મસ્જિદ પાસેની આ ઘટના બની છે. અનેક વ્યક્તિ ઉપર પણ જીવલેણ હુમલો કરીને તેના ઉપર પણ ઈજા પહોંચાડવામાં આવી છે. ઈજાગ્રસ્ત બંને યુવાનોને સુરત શહેરની ઉધના દરવાજા પાસે એપલ હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ, જ્યાં સેબાઝ ખાનનું મૃત્યુ થયું, જ્યારે અન્ય વ્યક્તિની હાલત ગંભીર છે. ઈજાગ્રસ્તને સારવાર અર્થે સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યારે મૃતક સેબાઝ ખાનની લાશને પીએમ અર્થે સુરત સ્મીમેર હોસ્પિટલમાં ખસેડીને વધુ તપાસ limbayat પોલીસે હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.
અ, આજરોજ અ, limbayat પોલીસ સ્ટેશન વિસ્તારમાં નુરાની મસ્જિદની પાસે આશરે અ, રાત્રિના પોણા નવની આસપાસ એક બનાવ બન્યો હતો, અ, જેમાં અ, એક ભોગ બનનાર વ્યક્તિ, અ, જે જેનું નામ શહેબાઝ ખાન છે, અ, એના અ, મિત્રએ, એની આસપાસ રહેતા એક વ્યક્તિએ એની અ, ચપ- ચપ્પુના ઘા મારીને હત્યા નિપજાવી હતી. જે અનુસંધાને પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. આ સમગ્ર બનાવમાં અત્યારે પ્રાથમિક વિગત જે પોલીસને મળી છે એ મુજબ અ, અ, જે ભોગ બનનાર છે એને એના સાથે નજીકમાં રહેતા એક વ્યક્તિએ અ, ચપ્પુના ઘા માર્યા છે. એ ચપ્પુના ઘા મારવા પાછળ એમના કંઈક અ, અ, પ્રેમ સંબંધ, બહેન સાથે પ્રેમ સંબંધ છે એવો વહેમ રાખીને એને ઘા મારી દીધા હતા અને એની સાથે બેસેલા અન્ય વ્યક્તિને પણ એ લોકોએ એને ચપ્પુના ઘા માર્યા હતા. જે અનુસંધાને પોલીસે આ બધી બાબતો આવરી લઈ અને ગુનો નોંધ્યો છે. આરોપીની ધરપકડ અ, કરવા માટેની તજવીજ હાલ ચાલુ છે.